પેશાબમાં ફીણ આવે છે? પાંચ લક્ષણોથી જાણો તમારી kidney સારી છે કે ખરાબ. kidney આપણા શરીરમાં એક સાથે ઘણા કામ કરે છે. તે શરીરમાંથી ગંદા પદાર્થ દૂર કરે છે. kidney પ્રવાહી પદાર્થો અને ઇલેક્ટ્રોલાઇટનું સંતુલન જાળવી રાખે છે. તે બ્લડ પ્રેશર પર નજર રાખે છે અને રેડ બ્લડ સેલ બનાવવામાં પણ મદદ કરે છે. પરંતુ kidney ખરાબ થવા લાગે ત્યારે શરૂઆતના લક્ષણોને લોકો ઘણી વખત અવગણતા હોય છે. સમયસર આ લક્ષણોને ઓળખી લેવામાં આવે તો કિડનીને લગતી બીમારીઓનો ઇલાજ પણ જલ્દી શરૂ થઈ જાય છે. ચાલો એવા પાંચ લક્ષણ જાણીએ જેના પર ઘણી વખત આપણું ધ્યાન નથી જતું. તે કિડનીની બીમારી અથવા તે ખરાબ થઈ હોવાના સંકેત હોઈ શકે છે. જલ્દી જલ્દી પેશાબ આવવો. જલ્દી જલ્દી પેશાબ આવતો હોય તો તે kidney ખરાબ હોવાના સંકેત હોઈ શકે. તેને પોલિયુરિયા કહે છે. જો કે kidney ખરાબ થઈ જાય ત્યારે જરૂરિયાત કરતાં ઓછો પેશાબ આવે છે. ઘણી વખત પેશાબમાં ફીણ આવે તે તેના સંકેત હોય છે. સર ગંગારામ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ ડો. મોહસિન વલી કહે છે કે આવું જરૂરી નથી. બીજી બીમારીઓના કારણે પણ પેશાબમાં ફીણ આવી શકે. શરીર પર સોજો આવવો. આંખો અને પગ પર સોજો ચડે તે kidney ખરાબ હોવાના સંકેત હોઈ શકે. પગની ઘૂંટી કે પિંડી પર સોજો ચડે તો પણ તેની અવગણના ન કરો. તે કિડનીની બીમારી તરફ ઇશારો કરે છે. મણિપાલ હોસ્પિટલના નેફ્રોલોજિસ્ટ ડો. ગરિમા અગ્રવાલ કહે છે કે પગ ફૂલી જતા હોય તો સતર્ક રહો. આંખો, ચહેરો અને પગ પરનો સોજો કિડનીની બીમારીનો સંકેત આપે છે. બ્લડ પ્રેશરમાં વધારો. નિષ્ણાતો મુજબ બ્લડ પ્રેશર એ બેધારી તલવાર છે. બ્લડ પ્રેશર વધારે હોય તો kidney પર અસર થાય છે. સાથે સાથે kidney ખરાબ હોય તો પણ બ્લડ પ્રેશર વધે છે. તેથી બ્લડ પ્રેશરને લઈને ખાસ સજાગ રહેવું જોઈએ. ડો. ગરિમા અગ્રવાલ કહે છે કે ઘણી વખત બ્લડ પ્રેશર કંટ્રોલ નથી થતું અને દવાઓનો ડોઝ વધારવામાં આવે છે. તે પણ કિડનીની બીમારીનું લક્ષણ છે. ડાયાબિટીસ. ડાયાબિટીસના કારણે kidney પર સૌથી વધુ અસર થાય છે. ડો. ગરિમા અગ્રવાલ કહે છે કે કિડનીના એંસી ટકા દર્દીઓને ડાયાબિટીસ હોય છે. ડાયાબિટીસના ત્રીસથી ચાળીસ ટકા મામલામાં kidney પર અસર થાય છે. ડાયાબિટીસ ધરાવતા લોકોને કિડનીની બીમારી પણ થાય તો તેમનું શુગર લેવલ ડાઉન થઈ જાય છે. ઘણા વર્ષો સુધી હાઈ શુગર હોય તો તેના કારણે કિડનીની બીમારી થવા લાગે છે. થાક, ખંજવાળ અને ઉબકા. થાક અનુભવાય, શરીરમાં ખંજવાળ આવે અથવા ઉબકા આવે તો તે પણ કિડનીની બીમારીના સંકેત ગણાય છે. નિષ્ણાતો મુજબ શરીરમાં ફોસ્ફરસ ઘટવાથી ખંજવાળ આવે છે. કિડનીની બીમારીથી શરીરમાં ફોસ્ફરસ ઘટી જાય છે. કિડનીની બીમારી ધરાવતા કેટલાક લોકોને કંઈ ખાવાનું નથી ભાવતું. નિષ્ણાતો કહે છે કે તંદુરસ્ત જીવનશૈલી કિડનીની બીમારીને રોકવામાં ઘણી હદે મદદ કરી શકે.
તેઓ નિયમિત કસરત કરવાની, પૂરતા પ્રમાણમાં પાણી પીવાની અને નમક તથા ખાંડનો વપરાશ ઘટાડવાની સલાહ આપે છે. ડો. મોહસિન વલી અને ડો. ગરિમા અગ્રવાલે બીબીસીને એવા કેટલાક ઉપાય જણાવ્યા જેનાથી આ બીમારીથી બચી શકાય છે.